હાલોલ વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલોલના ગોધરા રોડ ખાતે આવેલા વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ કેજી વિભાગ અને પ્રાથમિક વિભાગમાં જન્માષ્ટમીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળના પ્રમુખ પ્રફુલચંદ્ર એમ શાહ, તેમના પત્ની કુંજલતા પ્રફુલચંદ શાહ, મંડળના કાર્યકરો, કાર્યકારી મંત્રી, કમિટી સભ્ય મુકુંદભાઈ દેસાઈ કાર્યક્રમનું દીપ પ્રગટાવી તેમને ઉદ્ઘાટન કર્યું હતું. જેમાં કેજી વિભાગ અને ધોરણ 1થી 8ના બાળકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવ આધારિત એક એક સમૂહ ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શાળામાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ માટે સોલો ડાન્સ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાથી આવતા શાળાના ડાન્સ ટીચર અને કોરિયોગ્રાફર રન સર દ્વારા આ સ્પર્ધાના નિર્ણાયક તરીકેની કમાન સંભાળવામાં આવી હતી અને આ સોલો ડાન્સ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર બાળકોને અંકિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમના અંતે પધારેલા મહેમાનો દ્વારા કાન્હાને પારણે ઝુલાવી દહીં અને મિશ્રીનો ભોગ ધરાવી શાળાના બાળકો દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.